હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિડીયોના સ્ટાર્ટિંગમાં જોયું કે આજની જે રેસીપી છે ચાના શોખીનો માટે છે, એટલે કે ચા. પણ આ ચા છે એ રેગ્યુલર ચા નથી, ગોળવાળી ચા છે. તમે ટ્રાવેલિંગ કરતા હશો અને જો ચા પીવા માટે ક્યાંય ઊભા રહ્યો તો તમે એક બોર્ડ અચૂકથી વાંચ્યું હશે, જે છે કે ગોળવાળી ચા. હવે ગોળવાળી ચા બનાવવાની રીત છે એ રેગ્યુલર ચા કરતાં થોડી અલગ છે. તો આજે આપણે એ જ રેસીપી બનાવવાના છીએ. તો વીડિયો સ્ટાર્ટ કરીએ અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ગોળવાળી ચા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં દૂધ ગરમ કરીશું. આ દૂધ છે 1 કપ જેટલું છે અને ફૂલ ફેટવાળું છે. બને ત્યાં સુધી ફૂલ ફેટવાળા દૂધની ચા છે એ સારી બનતી હોય છે. જો તમે પસંદ ન કરતા હોય તો તમે મલાઈ કાઢેલું દૂધ પણ લઈ શકો. હવે આ દૂધને આપણે એક બોઇલ આવે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. હવે આપણે આ દૂધ છે એને વાટકામાં કાઢી અને એ જ પેનમાં આપણે અડધો કપ જેટલું ગરમ પાણી કરીશું. તો અહીં પાણી છે એ ગરમ થાય એની સાથે જ આપણે એલચી ઉમેરીશું. તો મેં અહીં એલચી છે એ 3 નંગ જેટલી લીધી છે અને ત્યારબાદ એક આદુનો ટુકડો. હવે આ બંને વસ્તુને ખાંડી લેશું અને ત્યારબાદ અહીં જે પાણી ગરમ કરવા માટે રાખ્યું છે એમાં ઉમેરી દેવાનું છે. આ ચા બનાવતી વખતે એલચીનો પાવડર કે સૂંઠનો પાવડર નથી ઉમેરવાનો. જસ્ટ આવી રીતે એલચીના દાણા અને આદું છે એને ફ્રેશ આવી રીતે ખાંડી અને ત્યારબાદ પાણીમાં ઉમેરવાથી આની સુગંધ છે ખૂબ જ સરસ આવે છે ચામાં. હવે અહીં ચાની પત્તી તો મેં અહીં લગભગ 1થી 1.5 ટીસ્પૂન જેટલી નાખી છે. તમે ક્વોન્ટિટી પ્રમાણે ચાની પત્તી છે એ વત્તા ઓછી કરી શકો. હું અત્યારે વાઘ બકરી ચા ઉમેરી રહી છું, જે ખૂબ જ સ્ટ્રોંગ હોય છે. ઓછી નાખો તો પણ સારી એવો કલર આપે છે, એટલા માટે મેં 1.5 ટીસ્પૂન જેટલી ઉમેરી છે. તો ચાની પત્તી એડ કર્યા બાદ એને સારી રીતે ઉકાળી લેવાનું છે, જેનાથી ચાનો કલર સરસ આવે. તો લગભગ મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે ઉકાળી લીધું છે અને તમે જોઈ શકો છો કે કલર સરસ આવે છે અને અત્યારે જે આપણે એલચી અને આદું નાખ્યા છે એની સુગંધ પણ સરસ આવે છે. એક વખત ઉકળી જાય એટલે જે આપણે દૂધ ગરમ કરીને રાખ્યું હતું એ આમાં ઉમેરી દેવાનું છે. તો ગોળવાળી ચા બનાવવાની રીત અહીં તમે જોઈ હશે કે મેં અહીં દૂધ છે પહેલાં ગરમ કરીને સાઈડમાં રાખી દીધું અને પછી ઉમેર્યું છે. અને દૂધ ઉમેર્યા બાદ એને 4થી 5 મિનિટ માટે સારી રીતે ઉકાળી લેવાનું છે. તો આ રીત છે એ નોર્મલ આપણે ચા બનાવીએ એના કરતાં અલગ છે. હવે સારી રીતે ઉકળી ગયા બાદ આપણે ગોળ ઉમેરીશું. તો મારી પાસે અહીં જેગરી પાવડર છે, તમે નોર્મલ દેશી ગોળ પણ ઉમેરી શકો. ગોળ ઉમેરતા પહેલાં ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે, ખાસ યાદ રાખવું. અને ત્યારબાદ મેં અહીં 1 ચમચી જેટલો જેગરી પાવડર એટલે કે ગોળનો પાવડર ઉમેર્યો છે.
અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણી આ ગોળવાળી ચા તૈયાર છે. આ ચા છે એ થોડી અલગ એટલા માટે છે કે બધી જ વસ્તુ ઉકળી ગયા બાદ ગેસ બંધ કરી અને ત્યારબાદ ગોળ ઉમેરવો. જો તમે દેશી ગોળ ઉમેરતા હો તો પણ છેલ્લે જ ઉમેરવાનો, નહીંતર છે ચા ફાટી જતી હોય છે. તો આ રીતે આપણી ગોળવાળી ચા તૈયાર છે. હવે આપણે એને ગાળી લેશું અને તમે એનો કલર પણ જોઈ શકો છો, એકદમ રેગ્યુલર ચા બનાવીએ એવો છે અને ટેસ્ટમાં ખરેખર આ ચા એકદમ સરસ લાગે છે. અને જો તમે એક વખત આ રીતે ચા બનાવીને પીધી તો તમે રેગ્યુલર જે ખાંડવાળી ચા છે નહીં પીઓ, એટલી ટેસ્ટી લાગે છે. આશા રાખું તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.